या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન પ્રકરણ આઠ કોષ રચના અને કાર્યનો અભ્યાસ કરીશું. સજીવોના મૂળભૂત રચનાત્મક એકમને કોષ કહેવામાં આવે છે. કોષની શોધ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ તો રોબર્ટ હુકે સોળસો ને પાસઠમાં બૂચ નામની વનસ્પતિનો પાતળો છેદ લઈને સામાન્ય વિપુલ દર્શક સાધનની મદદથી અભ્યાસ કર્યો. તેમણે સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી અભ્યાસ કર્યો તો તેઓએ બૂચના છેદમાં અનેક ખાના જેવી અથવા તો વિભાજિત ખંડો જેવી રચના જોઈ. તે ખાના મધમાખીના મધપૂડાના ખાના જેવા હતા, જે આપણે આપેલ આકૃતિમાં જોઈ શકીએ છીએ. હુકે પ્રત્યેક ખાનાને કોષ નામ આપ્યું. હુક દ્વારા જોવામાં આવેલા આ ખાનામય સંરચના વાસ્તવમાં મૃત કોષો હતા. સજીવોના જીવંત કોષને વધુ સારા માઇક્રોસ્કોપની શોધ પછી જ જોઈ શકાયા. સજીવોમાં કોષની સંખ્યા, આકાર અને કદમાં વિભિન્નતા હોય છે. કોષની સંખ્યા. સજીવોના શરીરમાં કોષોની સંખ્યા અબજો અને ખરબોમાં હોય છે. જે સજીવનું શરીર એકથી વધારે કોષનું બનેલું હોય છે તેને બહુકોષીય સજીવ કહેવાય છે. ઉદાહરણ તરીકે માનવ, ગાય વગેરે. અને એક કોષ ધરાવતા સજીવોને એકકોષીય સજીવ કહેવાય છે. ઉદાહરણ તરીકે અમીબા, પેરામિશિયમ વગેરે. એકકોષી સજીવો જેવા કે અમીબા ખોરાકનું અંતઃગ્રહણ તથા પાચન કરે છે અને શ્વસન, ઉત્સર્જન, વૃદ્ધિ તેમજ પ્રજનન પણ કરે છે. બહુકોષી સજીવમાં આ બધા જ કાર્ય માટે વિશિષ્ટ કોષોનો સમૂહ આવેલો હોય છે. કોષોના આ સમૂહ વિવિધ પેશીઓનું નિર્માણ કરે છે તેમજ વિવિધ પેશીઓ અંગોનું નિર્માણ કરે છે.
અમીબા. અમીબાનો કોઈ નિશ્ચિત આકાર હોતો નથી. તેના શરીરમાંથી બહાર નીકળતા વિવિધ લંબાઈના પ્રવર્ધોનું અવલોકન કરો. તેને ખોટા પગ કહેવામાં આવે છે. આ પ્રવર્ધ ગતિ કરતી વખતે તથા ખોરાકનું અધિગ્રહણ કરતા સમયે જ દેખાય છે અને અદૃશ્ય થઈ જાય છે. મનુષ્યમાં આવેલ શ્વેતકણ પણ અમીબાની જેમ જ એકકોષી સંરચના છે અને તે આકાર પણ બદલે છે. કોષોનો આકાર. કોષો સામાન્ય રીતે ગોળ, ચપટા, લંબાયેલા હોય છે. જેના બંને છેડા અણીવાળા હોય છે તેઓનો આકાર ત્રાકાકાર હોય છે. ઘણીવાર કોષો ઘણા બધા લાંબા પણ હોય છે, તો કેટલાક કોષો શાખાવાળા હોય છે, જેમ કે ચેતાકોષ. ચેતાકોષો સંદેશો પ્રાપ્ત કરી તેનું વહન કરે છે, જેના દ્વારા શરીરમાં સંકલન તેમજ સહનિયમનનું કાર્ય થાય છે. કોષોના જુદા જુદા સંઘટકો એક પાતળા પડ વડે ઘેરાયેલા હોય છે. આ પાતળા પડ વનસ્પતિ તેમજ પ્રાણીઓના કોષને આકાર પ્રદાન કરે છે. વનસ્પતિ કોષમાં તેનાથી વિશેષ એક આવરણ પણ આવેલું હોય છે, જેને કોષ દિવાલ કહે છે. તે કોષોને આકાર તેમજ દ્રઢતા પ્રદાન કરે છે. બેક્ટેરિયાના કોષમાં પણ કોષ દિવાલ જોવા મળે છે. કોષોનું કદ. સજીવોમાં કોષોનું કદ એક મીટરના દસ લાખમાં ભાગ એટલે કે માઇક્રોમીટર અથવા તો માઇક્રોન જેટલું નાનું હોઈ શકે છે, અથવા કેટલાક સેન્ટીમીટર જેટલા લાંબા પણ હોય છે. સૌથી નાના કોષનું કદ ઝીરો પોઈન્ટ એકથી ઝીરો પોઈન્ટ પાંચ માઇક્રોમીટર છે, જે બેક્ટેરિયલ કોષ છે. તેમજ સૌથી મોટો કોષ શાહમૃગનું ઈંડું છે. તેનું કદ એકસો સિત્તેર એમએમ ગુણ્યા એકસો ત્રીસ એમએમ હોય છે. કોષોના કદનો સંબંધ તેના કાર્ય સાથે હોય છે. બાળમિત્રો, ઈંડું એ એક એવો કોષ છે જે આપણે નરી આંખે પણ જોઈ શકીએ છીએ, તેમજ તેમાં આવેલ પીળો ભાગ એટલે કે જરદીનો ભાગ એ કોષ કેન્દ્ર છે, જેને પણ આપણે માઇક્રોસ્કોપ વગર જોઈ શકીએ છીએ. કોષ રચના અને કાર્યો. અંગો ભેગા મળીને તંત્રની રચના કરે છે. કોઈ પણ તંત્રમાં પ્રત્યેક અંગ અલગ અલગ કાર્ય કરે છે, જેમ કે પાચન, સ્વાંગીકરણ તથા અભિશોષણ. ઉદાહરણ તરીકે મૂળ પાણી તેમજ ખનિજ ક્ષારના શોષણમાં મદદ કરે છે. દરેક અંગ એક નાના ભાગ દ્વારા નિર્માણ પામે છે અને આ ભાગને પેશી કહેવાય છે.
નિશ્ચિત કાર્યો કરતા કોષોના સમૂહને પેશી કહેવાય છે. એટલે બાળ મિત્રો, ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે કોષો ભેગા થઈને પેશીની રચના કરે છે, પેશી ભેગી થઈને અંગની રચના કરે છે અને અંગો ભેગા થઈને શરીરની રચના કરે છે. કોષોના ભાગ. કોષરસ પટલ. કોષના મૂળભૂત ઘટકો તરીકે કોષરસ પટલ, કોષરસ અને કોષકેન્દ્ર છે. કોષરસ તેમજ કોષકેન્દ્ર કોષરસ પટલ દ્વારા ઘેરાયેલા હોય છે. કોષરસ પટલ એક કોષને બીજા કોષ તથા ઘેરાયેલા દ્રવ્યથી અલગ કરે છે. કોષરસ પટલને જીવરસ પટલ પણ કહેવામાં આવે છે. કોષરસ પટલ છિદ્રોયુક્ત હોય છે તથા વિવિધ પદાર્થોની કોષમાં અવરજવર માટેનું નિયમન કરે છે. ડુંગળીના પડમાં કોષોનું અવલોકન કરો. ડુંગળીના કોષનું સીમાસ્તર કોષરસ પટલ છે, જે એક વધારાના દ્રઢ આવરણ તરીકે આવરિત છે, જેને કોષ દિવાલ કહે છે. કોષના કેન્દ્રમાં ઘટ્ટ ગોળાકાર સંરચના છે, જેને કોષ કેન્દ્ર કહેવાય છે. તેમજ કોષ કેન્દ્ર તેમજ કોષરસ પટલના વચ્ચેની જેલી જેવો પદાર્થ એટલે કે કોષરસ. આકૃતિમાં કોષ કેન્દ્ર, કોષરસ તેમજ કોષ દિવાલ સ્પષ્ટપણે જોઈ શકાય છે. કોષ દિવાલ. વિવિધ વનસ્પતિ કોષમાં કોષરસ પટલની સાથે વધારાનું એક બહારની બાજુ જાડું પડ પણ આવેલું હોય છે, જેને કોષ દિવાલ કહે છે. કોષરસ પટલની ફરતે આ વધારાનું પડ વનસ્પતિના કોષોના રક્ષણ માટે જરૂરી છે. વનસ્પતિ કોષોને તાપમાન, ઝડપથી ગતિ કરતી હવા, વાતાવરણીય ભેજ વગેરેથી રક્ષણની જરૂર પડે છે. તે આ પરિવર્તનોથી પ્રભાવિત થાય છે કારણ કે તે સ્થાન બદલી શકતી નથી. અહીંયા આકૃતિમાં મનુષ્યના ગાલના કોષો બતાવવામાં આવ્યા છે. મનુષ્યના ગાલના કોષોમાં કોષરસ પટલ, કોષ કેન્દ્ર, કોષ કેન્દ્ર પટલ અને કોષ કેન્દ્ર હાજર છે. તેમાં કોષ દિવાલ ગેરહાજર છે. કોષરસ. કોષરસ એ કોષરસ પટલ અને કોષ કેન્દ્રની વચ્ચે જેલી જેવા દ્રવ્ય સ્વરૂપે હાજર હોય છે. કોષના બીજા અન્ય ભાગો અથવા અંગિકાઓ કોષરસમાં આવેલી હોય છે. અંગિકાઓ જેવી કે કણાભસૂત્ર, ગોલ્ગીકાય, રિબોઝોમ વગેરેનો અભ્યાસ આપણે આગળના ધોરણમાં કરીશું.
કોષ કેન્દ્ર સજીવ કોષનો મહત્વનો ઘટક છે. કોષ કેન્દ્ર કોષ કેન્દ્ર મુખ્યત્વે ગોળાકાર જોવા મળે છે તેમજ કોષના મધ્ય ભાગમાં ગોઠવાયેલ હોય છે. તેને સરળતાથી અભિરંજિત કરી શકાય છે. કોષ કેન્દ્ર કોષરસથી એક પટલ દ્વારા રક્ષાયેલું હોય છે, જેને કોષ કેન્દ્ર પટલ કહે છે. આ પટલ છિદ્રાળુ હોય છે તથા કોષરસ અને કોષકેન્દ્રની વચ્ચે પદાર્થોની અવરજવરનું નિયંત્રણ કરે છે. આકૃતિમાં કોષકેન્દ્ર સ્પષ્ટપણે જોઈ શકાય છે. ઉચ્ચ વિવર્ધન ક્ષમતાવાળા માઇક્રોસ્કોપમાં જોતા કોષકેન્દ્રમાં એક નાની ગોળાકાર સંરચના જોવા મળે છે, જેને કોષકેન્દ્રિકા કહેવાય છે. કોષકેન્દ્રમાં દોરી જેવા સમાન સંરચના જોવા પણ મળે છે, જેને રંગસૂત્ર કહેવાય છે. રંગસૂત્ર જનીન ધરાવે છે તથા આનુવંશિક લક્ષણોનું પિતૃપેઢીમાંથી સંતતિ પેઢીમાં વહન કરે છે. રંગસૂત્રો કોષ વિભાજન દરમિયાન જ જોવા મળે છે અને આ જ આનુવંશિક દ્રવ્ય એટલે કે જનીનના કારણે કેટલીક વાર આપણે આપણા માતા પિતા જેવા લક્ષણો પણ ધરાવીએ છીએ. જનીન સજીવોમાં આનુવંશિકતાનો એકમ જનીન છે. તે પિતૃપેઢીમાંથી સંતતિ પેઢીમાં આનુવંશિક લક્ષણોનું વહન અને નિયંત્રણ કરે છે. આનુવંશિક લક્ષણોથી વિશેષ કોષ કેન્દ્ર કોષની ક્રિયાઓનું પણ નિયમન કરે છે. સજીવ કોષમાં સમગ્ર સંઘટકને જીવરસ કહેવામાં આવે છે. બેક્ટેરિયલ કોષનું કોષકેન્દ્ર બહુકોષીય સજીવના કોષકેન્દ્રની જેમ સુયોજિત નથી હોતું. તેનામાં કોષકેન્દ્ર પટલની ગેરહાજરી હોય છે. એવા કોષો જેમાં કોષકેન્દ્ર દ્રવ્ય કોષકેન્દ્ર પટલ વગર હોય છે તેને આદિકોષ કેન્દ્રીય કોષ કહેવાય છે. આ પ્રકારના કોષવાળા સજીવો આદિકોષ કેન્દ્રી સજીવો કહેવાય છે. ઉદાહરણ તરીકે બેક્ટેરિયા અને નીલહરિત લીલ. ડુંગળીના કોષો તેમજ ગાલના કોષોમાં કોષકેન્દ્ર પટલયુક્ત કોષકેન્દ્ર જોવા મળે છે. તેને સુકોષ કેન્દ્રીય કોષો કહેવાય છે અને આવા કોષ ધરાવતા સજીવોને સુકોષ કેન્દ્રી સજીવ કહેવામાં આવે છે. પર્ણકોષના કોષરસમાં વેરવિખેર રંગીન સંરચનાઓ જોવા મળે છે, જેને રંજક કણ કહે છે, જે આપણે આકૃતિમાં સ્પષ્ટતાથી જોઈ શકીએ છીએ. તે જુદા જુદા રંગના હોય છે. તેમાંથી કેટલાક લીલા રંગના હોય છે, તેને હરિત દ્રવ્ય કહેવાય છે. તે પર્ણોને લીલો રંગ પ્રદાન કરે છે અને તેથી જ પર્ણો આપણને લીલા રંગના દેખાય છે. તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પણ અગત્યનો ભાગ ભજવે છે.
બાળમિત્રો, આશા છે કે કોષ રચના અને કાર્ય વિશે બરાબર સમજણ મેળવી હશે. તે ઉપરથી નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. આભાર. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત્.